મૌલિ ત્રિનેત્રમ ધ્યાયે સાત્વિકમ ગણપતિ મમલમ શ્રી સમેતમ દર્શનમ ધ્યાનમ સમર્પયામિ.
ખરેખર બહુ મજા આવી ગઈ. જમીન આપણી તરત આમ જ ગયા. પેલા મામાને ને એને મળ્યા ને પછી આ બાજુ આવ્યા.
હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. ને ભાઈ આજ આપણે ગધેસર જવાનું છે, કારણ કે ભાઈ આજ અહીંયા બહુ મોટું આયોજન કરેલું છે. દત્ત જયંતિ એવું એક છે ત્યાં, અને લગભગ આપણે ઉપલેટા તાલુકાના બાવન ગામડા બધા અહીંયા ધુવાડા બંધ છે અને એવું બધું આયોજન કરેલું છે. ને આપણે અહીંયા આજ મજૂર લઈને જવું છે, મજૂરને જવું છે તે આપણે એને તેડવા આવ્યા છે. અને ત્યાં શું બધું છે બતાવશું, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ હાલો ફટાફટ મજૂરને તેડી આવીને ડાયરેક્ટ મળીએ હવે ગધેસર જ. આપણે અહીંયા ગાયત્રી મંદિરે પૂગી ગયા છે ને ભાઈ આ બાજુ પાર્કિંગ છે. આ ધૂલો અને કાનૂન આપણા ભેગા છે આજ, અને આ એક છે ઢીંગલી. ભાઈ આવું બધું છે ને આ બાજુ મંદિર છે.
દર્શન કરી લીધા બાપુના?
હા
એમ કરી લીધા ને?
હા.
મંદિરમાં એન્ટર થઈ ગયા છે, ભૈલાભાઈના દર્શન થઈ ગયા છે. અને ભાઈ આના ગેટ પર શણગાર્યું જો. હા, અહીંયા જ છે. મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે ને ભાઈ દર્શન કરી લેજો હવે. તો પણ હવે ખોલ્યો છે. અત્યાર સુધી પડદો બંધ હતો, પણ આપણે બાઇક સારી તો આપણે આવ્યા તો પડદો ખુલી ગયો અને દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. અને હાલો હવે નીચે જઈ વિડીયોમાં કન્ટિન્યુ બનાવે તો હજી ઘણું બતાવવાનું બાકી છે. હાલો તો મિત્રો દર્શન બર્શન કરી લીધા ને હવે પાછા બારોબાર નીકળીએ ને ભાઈ અહીંયા સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર હોય ને તો આ વડલો છે. જો આને કોતર કામ જો.
એ પપ્પા, ટ્રાફિક તો જોવો.
હા, ટ્રાફિક બહુ છે.
જવાનું હોય તો કેટલા ગામડાને જવાય.
અને ભાઈ આપણને સબસ્ક્રાઈબર મળી ગયા આપડા.
હા,
શું છે, દર્શન કર્યા?
કઈ નહીં. હા
એવું છે.
હા,
તો હાલો બીજું હું મેળો બેળો કરી આવીએ.
હાલો.
મૌલિ ત્રિનેત્રમ ધ્યાયે સાત્વિકમ ગણપતિ મમલમ શ્રી સમેતમ દર્શનમ ધ્યાનમ સમર્પયામિ.
ભૂખ લાગી એમ? ચાલુ જ છે ભાઈ બનાવવાનું. જો આમાં કમ્પ્લીટ.
હાલો તો આપણે આ જમવા જતા હતા ને ભાઈ, આપણે બધા ફ્રેન્ડ આ યુટ્યુબર બધા ભેગા થઈ ગયા અને આ લોકોની ચેનલ છે ભાઈ ફાઈવ કોમેડિયન ને, તો એને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા ભાઈ, કોમેડી.
અને હાલો ભાઈ જમવા જાય છે ભાઈ. આપણે અહીં ભોજનાલય આવી ગયા છે અને થોડુંક જમી લઈ. આ બાજુ ભોજનાલય છે ભાઈ, વ્યવસ્થા ગજબની છે. તમે જુઓ આ બધાને માણસને ટેબલ ઉપર બેહાડે, કારણ કે ભાઈ
ખુરશી અમેરિકાની છે, ખુરશી અમેરિકાની છે.
ઓહો અમેરિકાની.
હા, જો પાછળ.
અને ભાઈ જમવાનું જોઈ લે, બહુ મસ્તીનું છે. અને બધા માણસોને ભાઈ ખુરશી ને ટેબલ ને પૂરા પાડવા એટલે બહુ મોટી વાત કહેવાય, કારણ કે વ્યવસ્થા ભાઈ હવે આપણે કંઈ કોઈ જોઈ નથી, બહુ સારું વ્યવસ્થા રાખી છે અહીંયા. જમી લેવું ને? યશવીબેન પૂગતા નતા જાય ટેબલ માથે ચડી ગયા. વ્યવસ્થા જોવો ભાઈ, આ બોટલો અહીંયા આવી ગઈ જો બિસ્લેરી. ખરેખર ભાઈ આવી વ્યવસ્થા ક્યાંય ના હોય.
મેળો કામ છે ને આપણે સહી આમ. ગધેથડ અમે ગધેથડ આવ્યા છે અને અહીંયા અમે જો મેળામાં જઈશું બધાય.
ઊભી
જો આમ મમ્મીની છે ને આગળ જાય છે. આ બાજુ જો મેળો છે ગધેથડ. ખરેખર બહુ મજા આવી ગઈ. જમીન આપણી તરત આમ જ ગયા. પેલા મામાને ને એને મળ્યા ને પછી આ બાજુ આવ્યા છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ટ્રાફિક જોવો, જોરદાર ટ્રાફિક થઈ ગયો છે.
ટ્રાફિક તો હાવ એટલી એક આપણે પગ મૂકવાની જગ્યા.
તો અહીં નીચે હેલિકોપ્ટર ઉતર્યું છે મંદિરની બાજુમાં. એમાં કોણ આવ્યો હોય, તો મુખ્યમંત્રી હોય કે કોણ હોય ખબર નથી આપણને, પણ હાલો બને તો જોવા જઈએ, જો જોવા મળે તો કોણ છે. અને ભાઈ હાવ નીચે ઉતર્યું છે હેલિકોપ્ટર. હાલો અમાર શિવબેનની મેળામાં છે તો એને લઈ જાવીએ અને બતાવીએ.
ટ્રાફિક તો જોવો. હલો, ટ્રાફિક બહુ ખતરનાક છે. ટ્રાફિક એટલો છે ને, વાત જવા દે. અહીંયા જો અમારું ઢીંગલિયું. ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા, એ જાય છે જેની હેલિકોપ્ટર જોવા જાય છે. જોવું ને હેલિકોપ્ટર એમ.
હા,
અને આ ભાઈ વેણુ ડેમ છે,
ભૂપેન્દ્રભાઈ પટેલ વયા જાય આગળી.
એનું હેલિકોપ્ટર જોવા જાય છે અને ડેમના ફાયર ઉપર હાલ્યા જાય છે. આ ડેમ ઉપર રોડ છે અને આ સાઈડમાં મંદિર.
જો આવી ગયું હવે. બહુ મોટું મંદિર છે.
એ આમ વાહે જઈને હાલજો, હજી આમ સેટા વયા જાય દેખાય. હાલો હાલો, આમ વયા જાય દેખાય. હવે સ્પેશિયલ આપણે હેલિકોપ્ટર જોવા જઈએ, કારણ કે ડેમ તો અહીંયા જોતા જ હોય. અને ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા જાય છે હવે.
પણ ખોવાઈ જાય.
આપણે હવે ઘેરે જવાનો સમય થઈ ગયો છે. કેવીક મજા આવી એવું?
બહુ મજા આવી, પણ હવે બોલાય એમ નથી.
થાકી ગઈ હવે?
હા,
હા ભાઈ, ખાઈ લ્યો બેન.
એ થાકી ગયા. પોરો ખાન ક્યાં વાત કરો.
ભૂપેન્દ્રભાઈ જોયા એમ ને હેલિકોપ્ટર જોયું?
હા, હમ.
આ ટ્રાફિક બહુ હતી તો ગરમી સડી ગઈ.
ટાઈટની ગરમી ચડી ગઈ.
હા હા, હું કંઈક મજા આવી, પવન આવ્યો હતા.
હા,
અત્યાર લગીને હું ગરમી જ થતી હતી નકરી.
હાલો તો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે હવા અહીંના હાથ અને ભાઈ હવે આપણે નીકળી જવું છે અહીંથી, કારણ કે બહુ આખો દી રેખડા અને થાકી ગયા છે. અને આપણે એક ફેરોય કર્યો તો મજૂરને મેલી લેવા ને એવું બધું હતું, તો હવે ફટાફટ નીકળી જાય, કારણ કે હવે થોડીક ટાઈટ છે અને બધા જવામાં જ છે કે આ બધું અહીં પૂરું થવા આવ્યું છે. પણ બહુ મજા આવી. અને ભાઈ તમે એકવાર અવશ્ય દર્શન કરજો ગાયત્રી મંદિરના, કારણ કે અહીંયા બહુ મજા આવે એવું છે અને ખરેખર બાપુના દર્શન કર્યા જેવા છે, કારણ કે બાપુનો સ્વભાવ એવો છે અને બાપુને કોઈ જાતનો શોખ નથી. અને એકવાર તમે જરૂર મુલાકાત લ્યો, ઉપલેટાની બાજુમાં આવેલું છે ગધેથડ ગાયત્રી મંદિર. તો ભાઈ વિડીયો જોજો, મજા આવશે. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો એટલે બીજા લોકોને ખબર પડે. તો મળીએ નવા વ્લોગમાં. તો બધાને ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.